સાર્વત્રિક જે કોરોનાનો કહેર વ્યાપી ઉઠ્યો છે અને એમાં પણ જ્યારે લોકડાઉનની સ્થિતિ, ઘણા ખરા લોકો આ સમયગાળા દરમિયાન ભોજન કેવી રીતે લે તે ખૂબ મોટો પ્રશ્ન ઉદ્ભવિત થયો છે. ત્યારે રાજકોટની જ્યારે આપણે વાત કરીએ તો બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટ કે દરેક આપત્તિના સમયમાં લોકોની વહારે ઊભી રહી અને લોકોની સેવા કરવામાં માને છે. ત્યારે અત્યારના હાલ આપણી સાથે બોલબાલા ટ્રસ્ટના જયેશભાઈ ઉપાધ્યાય આપણી સાથે છે. આપણે જયેશભાઈ સાથે વાતચીત કરીને જાણીશું કે એક એમની દ્વારા કુલ એકવીસ જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે. એકવીસ સમિતિઓનું શું કામ છે, કઈ રીતે તેઓ કામ કરે છે તે વિશેની આપણે વિશેષ ચર્ચા કરીશું. જયેશભાઈ, કોરોનાને લઈ અત્યારના જે આપ લોકોની સેવા જે આપ કરી રહ્યા છો, એકવીસ સમિતિઓની રચના કરી છે, પેલી સમિતિ કઈ?
ખાસ કરીને કામનું વિભાજનના હેતુથી અમે અલગ અલગ સમિતિ રચી છે. પેલી સમિતિ ઉપર જોવા જઈએ તો અમારી સમિતિ છે ટ્રાફિક બ્રિગેડ અને એન એનએસએસનું સંકલન માનનીય સુરેશભાઈ મારું પૂર્વ પોલીસ વિભાગના અધિકારી છે અને એ આખું ટ્રાફિક વિભાગનું કરી રહ્યા છે અને બ્રિગેડોની હાજરી પૂરવી, એનએસએસના લોકો યુવાનો કેટલા આવ્યા, ક્યારે ગયા, એ આખું મેનેજમેન્ટ પોલીસ સાથેનું રહી અને એ ભાઈ અમારી સાથે કરી રહ્યા છે. આગળનું બીજું ટેબલ ઉપર આપણે જઈ રહ્યા છીએ. જે ટેબલ છે એ ટેબલનું કામ કોમ્પ્યુટરને લગતું કામ છે. જે કામ કોમ્પ્યુટરમાં વર્ક કરીએ, પ્રેસ નોટથી લઈ પડે ટાઈપિંગ કરવાનું હોય, ચિઠ્ઠી બનાવવાની હોય, ડેટા એન્ટ્રી કરવાની હોય, આ બધું કામ અમે અમારા વિજયભાઈ પોતે દિવ્યાંગ છે પરંતુ એના આમાં જરાય દિવ્યાંગતા કોરોનામાં નડતી નથી. અતુલભાઈ અને વિજયભાઈની ટીમ આ કામ અમારું કોમ્પ્યુટરને લગતું કામ છે એ કરી રહ્યા છે. એથી આગળ ચાલે કોમ્પ્યુટરની સ્લાઇડ, જો દિખતા હૈ વહી બિકતા હૈ, અમારા બધાના ફોટો કલેક્શન કરી અને સરસ મજાની સ્લાઇડ બનાવી અને લોકોને રૂપાળું કરીને સરસ મજાની જે વાત લોકો સુધી પહોંચાડવી છે. ગાગરમાં સાગર ભરવાનું કામ માનનીય કમલેશભાઈ અમારા કરી રહ્યા છે. ખાસ આ તમારો મહેશ કરી દીકરો છે, એ પ્રેસ મીડિયાની પ્રેસ not નાના મોટી ટાઈપ કરતો હોય છે અને મહેશ એ પોતાનું કામ આગળ વધાવતો હોય છે. અહીં અમારા સ્વયંસેવક કેટલા આવ્યા આજના દિવસે, કેટલી હાજરી પૂરી પડે, નકર સ્વયંસેવક ટ્રસ્ટનું નામ બગડે નહીં, નકર ગામમાં બોલબાલાના બેલ્ટ લઈને ફરે, એ હેતુથી ચોકસાઈપૂર્વક અલગ અલગ તમે જોવો છો અમારા ઓફિસર બધા લોકોની રોજે રોજની દૈનિક હાજરી પૂરી રહ્યા, તારીખ પ્રમાણેની હાજરી છે, આપ જોઈ રહ્યા છો. અને ગેરહાજર હોય એની ગેરહાજરી પણ પૂરી રહે છે. ગેરહાજરને ફોન પણ કરવામાં આવે, સાહેબ આપ બીમાર છો કેમ નથી આવ્યા? આવું પારદર્શક કામ અમારા બંને લોકોના મિત્રો કરી રહ્યા છે. અહીં અમારું નેક્સ્ટ ટેબલ છે ફોર વ્હીલ અને થ્રી વ્હીલ. આજે અમને રોડની પચાસ સો વાહન જોઈ છે, તો વાહનોમાં થ્રી વ્હીલ અને ફોર વ્હીલ કેટલી આવી અને આજે આવી છે. આ વાહનો અને રોજ દૈનિક એના પત્ર હોય છે, એમાં રોજે રોજની વાહનની અમારે હાજરી પૂરવાની હોય કે આ વાહન આવ્યું છે, આ વાહન બગડી ગયું છે, આ ડ્રાઈવર નથી, તો એ કામ અમારા ભરતભાઈ આખે આખું વાહન રજિસ્ટ્રેશન આરટીઓ જેવું કામ બોલબાલા માત્રે કરી રહ્યા છે.
ભરતભાઈને દીકરી અમારી આરતી દીકરી બે સાથે મળી અને એ કામ કરે છે. અહીંયા પૂછપરછ, લોકો આવીને રહોડામાં ગાંગા થાય, ક્યાં જવું, કેમ જવું, શું કરવું, કોને મળવું, તો યોગ્ય દિશા બતાવવાનું કામ કમલેશભાઈ અમારા લાફિંગ ક્લબ અને અજી અને અજીતભાઈ, આ બંને મિત્રો મળી પ્રોપર દિશા બતાવી કે તમે અહીંયા જાઓ, તમારું આ કામ સરળતાથી અહીં પડશે, એ કામ કરી રહ્યા છે. અહીંયા અમારો મનીષ અને વાલો રમેશ બે છોકરાઓ આવી અને ટુ વ્હીલ ટુ વ્હીલ ઉપર સ્કૂટર કેમ કરીને સ્કૂટર અમારા કેટલા એવા ટુ વ્હીલ ઉપર મોટું કામ થાય છે. ટુ વ્હીલ ઉપર ફૂડ લઈ પીરસવા માટે તો આજે અમારી પાસે ચાલીસ સ્કૂટર છે, પચાસ સ્કૂટર છે. રોજે રોજ ટુ વ્હીલના સ્કૂટરની તેઓ હાજરી પૂરે છે. અને આજે ટુ વ્હીલ આટલા આવ્યા, આટલા ગેરાજર છે, બધું કામ લોકોનું રોજને રોજ અમારા બંને દીકરાઓ કરે છે. અહીં જોવો છો તમે પાર્કિંગ વ્યવસ્થા, આ જગ્યા છે એનો પૂરેપૂરો ખૂણાનો ઉપયોગ કરવો, ક્યાં વાહનો નકામા છે, ક્યાં કામના છે, ક્યાં ઉપયોગી આવે છે. તો બંને મિત્રો અમારા અત્રે general parking, V I P parking, food parking, અલગ અલગ પાર્કિંગનું મેનેજમેન્ટ અહીંની અમારી ટીમ કરી રહ્યા છે. આપ જે વાહનો જોવો છો તો આ પ્રમાણેના વાહનો રોજે રોજ ગોઠવાઈ રહે એની જવાબદારી પાર્કિંગ સમિતિની છે.
ક્યાંક કંટ્રોલ રૂમ પણ આપે બનાવ્યો છે કે જ્યાં લોકોના જે ફોન કોલ્સ આવતા હોય તે વિશે થોડી માહિતી આપો.
ખાસ કરીને કંટ્રોલ રૂમ તરફ આપણે જઈએ તે જઈ રહ્યા છીએ. અહીંયા અમારી માઇકની સમિતિ છે, તમે જોઈ રહ્યા છો માઇક માઇક્રોફોનથી અલગ અલગ સૂચના આપવામાં આવે છે કે અહીંથી તમે આમ કરો, અહીંથી તેમ કરો, આ રીતની વ્યવસ્થા અત્યારે તમે જોઈ રહ્યા છો. માઇક છે, કોડલેસ છે, બધું આખી સિસ્ટમ છે. અને આખું તમે જોઈ રહ્યા છો કે અત્યારે અમારે ટીમ દ્વારા કે જ્યાં ફૂડ પીરસવા જાય અહીંયા અહીંયા બી
ભોજન, ભોજન, ભોજન. Bolbala Trust દ્વારા કોરોના કહેર સમયે આપના વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને ભોજન વિતરણ થઈ રહ્યું છે, તો આપ સર્વે હાથ ધોઈ લાઈનમાં એક હાથનું અંતર રાખી આપના વાસણમાં જરૂર પૂરતું ભોજન લઈશું.
આ રીતે અમે અલગ અલગ વાહનોમાં માઇક પણ મોકલી છે, રાયડું ન પાડવી પડે. અહીં અમારી સ્થાનિક વ્યવસ્થા પણ સ્થાનિક પણ સૂચના આપવા માટેનું માઇક હવે ટ્રસ્ટે રાખ્યું છે કે જે કંઈ કંટ્રોલ ઉપર અહીંયા એક હજાર વારમાં અમારી જગ્યા છે, તો અહીંના લોકોને સૂચના આપવી હોય, હવે આ ગાડી આવે, આ ગાડીનો વારો, એ પણ કામ સૂચના માટે મોટું માઇક સિસ્ટમ અમે ટ્રસ્ટે અહીં ઊભી કરી છે. અલગ અલગ ટ્રસ્ટનો એમ છે કે કામ સરળ કેમ કરવું. હવે આપણે જઈ રહ્યા છીએ કંટ્રોલ રૂમ તરફ.
મિત્રો, આપણે જે રીતે જોયું કે જે સુચારુ વ્યવસ્થા બોલબાલા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક એમ પણ કહી શકાય કે માઇક્રો પ્લાનિંગ જે થવું જોઈએ તે પૂર્ણતઃ કરવામાં આવી રહ્યું છે અને સાથોસાથ તેમના જે વોલન્ટિયર્સ જે છે, જે સ્વયંસેવકો છે તે પણ બોલબાલા ટ્રસ્ટની સેવાથી પ્રભાવિત થઈ અને કહી શકાય કે માનદ સેવા આપી રહ્યા છે અને લોકોની ભૂખ કઈ રીતે સંતોષવી તે માટેના દિન પ્રતિદિન અનેકવિધ રીતે નિયમો અને નવા નવા ઉપાયો પણ હાથ ધરી રહ્યા છે. હાજી જયેશભાઈ, અત્યારે આપણે ક્યાં આવી પહોંચ્યા છીએ?
સૌથી પહેલો વિભાગ એટલે કંટ્રોલ રૂમ. સૌથી પહેલો ફોન અમને રૂડા હોય, ડિઝાસ્ટર હોય, આરએમસી હોય, કલેક્ટર હોય કે લોકોમાં જાગૃત નાગરિક હોય, કોઈ પણ વ્યક્તિને જમવું છે તો સીધો કંટ્રોલ રૂમમાં દીકરી અમારી અત્રે આપને સૌને કંટ્રોલ ખુદ પોતે વાત કરશે. તમે કંટ્રોલ રૂમમાં ઓર્ડર બુકિંગ કરે છે. હું જ્યોતિ દીકરીને વિનંતી કરું કે એ જ વાત કરે. દીકરી શું કરી રહી છો?
બેન, આપ કઈ રીતે કંટ્રોલ રૂમમાં આપ કામગીરી હાથ ધરો?
કંટ્રોલ રૂમમાં એ રીતનું છે કે જે અહીંયાથી ગાડી જાય છે લોકોને જ ભોજન પહોંચાડવા માટે, એ લોકો જે આપણે અહીંથી સ્વયંસેવકો રિટર્ન થાય છે, એ લોકો અહીંયા પોતાની ચિઠ્ઠી છે, પોતાના તકલીફ જે પણ હોય, એ છે, બી છે, સી છે, એ રીતના ગ્રેડ આપેલા છે, બરાબર? એ ગ્રેડ સાથે અહીંયા મને અહીંયા જમા કરાવે છે.
બેન, કયા પ્રકારના ફોન સૌથી વધુ આપને આવતા હોય છે?
હા, એના માટે સાહેબ સાથે વાત.
અમારા કોલ નિવૃત્ત પીએસઆઈ રામાનુજ સાહેબ અત્રે ખાસ કરીને માહિતી આપે કોલમાં.
અત્રે આ બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટમાં હું કામ કરી રહ્યો છું, સેવા આપી રહ્યો છું. અત્યારે જ્યારે આ કોરોનાના રોગની મહામારીનો રોગ છે ત્યારે જે લોકો ભૂખ્યા છે, જેની પાસે કંઈ કામ ધંધો નથી, આવકનું સાધન નથી, એ લોકો પોતાને જમવા માટે ફોન ઉપર અહીંયા બુકિંગ કરાવે છે. ત્યારે અમે એમનું પૂરું નામ, એમના મોબાઈલ નંબર, એમનું પૂરું સરનામું અને કઈ જગ્યા ઉપર કેટલા માણસનું જમવાનું જોઈ છે એ બધી માહિતી લખી અને એક સ્લીપ બનાવી અને ત્યાર પછી અહીંથી એની નોંધ કરી અને ત્યાર પછી રસોડામાં એ સ્લીપ રવાના કરવામાં આવે છે. તો દરેક જુદા જુદા સ્ત્રી, પુરુષો, તકલીફવાળા, અબાલ વૃદ્ધ લોકો, નિસહાય લોકો જે રાજકોટના છેવાડાના વિસ્તારમાં રહે છે, સરાઉન્ડિંગ એરિયામાં મવડી છે, મુંજકા છે, ઘંટેશ્વર છે, કોઠારિયા, ઠેઠ છેવાડાના વિસ્તાર સુધી એ લોકો જેટલું બોલે દસ માણસથી માંડીને એક હજાર સુધીની વ્યક્તિનું એકી સાથે જમવાનું અમે રવાના કરવા માટે એમનો ઓર્ડર લઈ છીએ અને ત્યારબાદ એમને પાછા ફોનથી જાણ કરી છે કે ગાડી અહીંથી રવાના થઈ છે.
સાહેબ, કયા પ્રકારના પ્રશ્નો સામે આવતા હોય છે? આપ આપને પણ ઘણા ખરા કોલ્સ આવતા હોય, લોકો ભૂખ્યા થતા હોય ત્યારે એ લોકોની કયા પ્રકારની તકલીફ નો સામનો આપે કોલ મારફતે કરવો પડે છે?
સ્ટાર્ટિંગમાં જ્યારે એમનો ફોન આવે છે ત્યારે એવું કહે છે કે શું બોલબાલા કાંઈ જમવાનું પૂરું પાડે છે? અમે ઘણા દિવસથી હેરાન છે, પરેશાન થઈ, અમારી પાસે કોઈ કીટ નથી, જમવા માટે કોઈ વ્યવસ્થા નથી, છેલ્લા ત્રણ દિવસથી અમે ભૂખ્યા છે. આવી રજૂઆત કરે ત્યારે અમે એને શાંતિથી રજૂઆત સાંભળી અને એમને જણાવી છે કે તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર જણાવો, કેટલા માણસનું જમવાનું જોઈએ છે, કઈ જગ્યાએ જોઈએ છે, તે વિગત બધી લખી લે છે. ત્યારે ત્યાર પછી પણ જો એકાદ કલાક જાય તો ફરીથી ફોન આવે છે એમનો કે જમવાનું આવશે કે નહીં, ક્યારે આવશે, અહીંયા અમે તડકામાં પરેશાન છીએ, બૈરાઓ છે, નાના છોકરાઓ છે. બને એટલી ત્વરિત ગતિએ અમે તેમની સ્થળ ઉપર જમવાનું પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને સમયસર પહોંચી જાય છે જમવાનું.
સાહેબ, અંદાજે પ્રતિ દિવસ આપણે વાત કરીએ તો કેટલા કોલ નો સામનો આપણે કરવો પડે?
એબાઉટ ચારસો ઉપરના કોલ્સ આવે છે રોજના અને ટોટલ સંખ્યા જોઈએ તો લગભગ પાંત્રીસ હજાર જેવો ડેઇલીનો ગ્રાફ છે એનો ટોટલ જમવાવાળાનો. તો પંદર રૂટ અલગ અલગ સિટીમાં નક્કી કર્યા છે જે તે વિસ્તારના, અને રૂટ મુજબ નાની મોટી ગાડીઓમાં એમના જે ઓર્ડર હોય છે એ મુજબ જમવાનું તૈયાર કરી અને તમે આમ મોકલવા માટે તજવીજ કરીએ છીએ.
જયેશભાઈ, આપે જે રીતે આપની જે વ્યવસ્થા, જે સુચારુ વ્યવસ્થા ગોઠવી છે, હવે એવી કઈ વ્યવસ્થા છે કે જે આપણે Abtakના દર્શક મિત્રોને જણાવી શકીએ કે બોલબાલા ટ્રસ્ટ છે તે કઈ રીતે કાર્ય કરે છે?
ખાસ કરીને જ્યારે સાહેબ એક કોલમાં હોય ત્યારે ટ્રસ્ટના ત્રણ ત્રણ કોલ બિનિતાબેન, ભાઈ અમિતભાઈ, અલગ અલગ લોકો, એક કોલ ચાલતો તો એક લખતા હોય, એક કોલ ચાલે એક લખે, એવી રીતે અલગ અલગ વ્યવસ્થા રાખી છે. અહીં કાર્યકર્તા જે કામ કરી રહ્યા છે એ કાર્યકર્તાના ભોજનની પણ સઘળી વ્યવસ્થા થાય એ માટે સ્થાનિક વ્યવસ્થા ભોજનની અમારા ટ્રસ્ટીઓ ખુદ અહીંયા હાજર રહે છે અને સેવાઓ આપે છે અને એની પણ વ્યવસ્થા અહીં બિપિનભાઈ પાઠક છે. આ બાજુ સૌથી અઘરું કામ કામનું ડિવાઇડેશન કરવું, રૂટનું ડિવાઇડેશન, એક રૂટમાં બે ચીઠી ન જાય. આ આપ જોઈ રહ્યા છો અહીંયા આટલા ચિઠ્ઠીઓ, આ ભોજન સિગ્નેચરો, ફોન નંબરનું લિસ્ટ ટોટલી અમે પાર્ટીવાળા વ્યવસ્થિત રીતે ચિઠ્ઠીવાળા ફોટા પણ પડાવીએ છીએ. એક રૂટમાં બે વાર ગાડી ન જાય એના માટે માઇક્રો પ્લાનિંગ કરવા માટે વિપુલભાઈને જ આપ બે શબ્દ કહી પૂછી શકો છો. માનનીય વિપુલભાઈ, આ ચિઠ્ઠીનું ડિવાઇડેશન તમે કેમ કરી રહ્યા છો?
વિપુલભાઈ, જે રીતે જયેશભાઈ કીધું કે સૌથી ટીડીએસ વર્ક આપનું છે, કઈ રીતે ડિસ્પેચ થાય તે શું થાય છે, આપના વિભાગ વિશે થોડી માહિતી આપો.
મારો વિભાગ એ છે કે અલગ અલગ રાજકોટના એરિયામાંથી બધાના એડ્રેસ હોય છે કે દાખલા કે કાલાવડ રોડ છે, યુનિવર્સિટી રોડ છે, રૈયા રોડ હોય છે, કોઠારિયા રોડ હોય છે, મોરબી રોડ હોય છે. તો એમાં દાખલા કે રૈયા રોડ છે તો રૈયા ચોકડી, તો રૈયા ચોકડી પછીના જે વિસ્તારની ચિઠ્ઠી અલગ રાખીએ છીએ. રૈયા ચોકડીથી જે રૈયા ગામ જાય છે ત્યાંની ચિઠ્ઠી અલગ રાખીએ. રૈયા ચોકડીથી દોઢસો ફૂટના રિંગ રોડ જે કેકે હોલ બાજુ જાય ત્યાંની ચિઠ્ઠી અલગ રાખીએ અને રૈયા રોડથી આમ્રપાલી કે હનુમાન મઢી જાય, એવી રીતના ડિવાઇસ દરેક એરિયાની અલગ અલગ રાખીએ, જેથી એક સ્કૂટ એક જ જગ્યા ઉપર જે જે લોકોનું જે નક્કી કર્યા કે ભાઈ દસ જણા છે, પંદર જણા કે પચાસ સો જણા, તો એક જ ગાડીમાં ત્યાં જાય, જેથી પેટ્રોલની પણ બચત થાય અને કોઈ હેરાન પણ ન થાય.
આપને કેવી અત્યારના સ્ટાફ પ્રત્યે?
ના ના, સ્ટાફ તો એમ કહે છે તમે જે ગોઠવે ડિસ્ટન્સ છે ને, અમે એને ડિસ્ટન્સમાં પાછું લાઇનમાં ગોઠવીએ, પેલો આ એરિયો આવશે પછી આ એરિયો આવશે, એવી એટલે એમને કે તમે ગોઠવીને આપો છો, અમને સાવ હેલ્પ સાવ સહેલું થઈ જાય છે એના માટે.
જયેશભાઈનું નેતૃત્વ આપને કેવું લાગે?
જયેશભાઈ તો જયેશભાઈ જેવા અત્યારે જે છે એવા બીજા કોઈ થઈ ન થઈને થયા નથી, અને એનું ખરેખર સુંદર સ્વભાવ કે કાર્યકર્તા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એટલા વ્યવસ્થિત વિનમ્રતાથી બધાને સાચવે છે. અમારા કાર્યકર્તા એમ જ થાય કે આ તો અમારું ઘર જ છે, આખો આ અમારો પરિવાર છે. એટલે.
જયેશભાઈ, જે રીતે સ્ટાફ મિત્રો આપનો જે સાથ સહકાર આપનો જે મળી રહે છે તે વિશે જે માહિતી આપે તે પણ ખરા અર્થમાં સરાહનીય છે. હવે આપણે શું જોવાનું છે?
ખાસ કરી ડોનેશન વિભાગનું કામ છે અને ડોનેશન વિભાગ જે લોકો અમને કોઈ કહેતું હોય લોકડાઉનમાં ડોનેશન આપવા આવી શકતા નથી, ત્યારે અમારા સુજાતાબેન પરમાર છે એ ડોનેશનના વિભાગની આખી ચિંતા કરે છે. એ ડોનેશનનું કેસ કેવી રીતે કલેક્શન કરે છે એની વાત કરશે.
બેન, કઈ રીતે ડોનેશન, કોઈ પણ કાર્ય કરવું હોય, સેવા કાર્ય કરવું હોય ત્યારે ડોનેશન અત્યંત મહત્વપૂર્ણ છે, શું માનો છો અને આ વિભાગ કઈ રીતે કાર્ય કરે છે?
ડોનેશનમાં એવું છે કે કોઈ કોલ આવે, આજે ઘણી જગ્યાએ આજે સેવા સંસ્થા અમે આવું કામ કરી છે તો ઘણી જગ્યાએ કહે છે કે આજે અમે હેલ્પ કરવા માગીએ છીએ, કોઈ વસ્તુ રૂપે છે, કોઈ પૈસા રૂપે છે, અમને કોલ આવે તો અમે અહીંથી ત્યાં લેવા મોકલીએ છીએ, અથવા તો એની અનુકૂળતા હોય તો તે અમે અહીંયા કાર્યાલયમાં બોલાવીએ છીએ. પ્લસ એને કેશ કે ચેક જે રીતે એને આપવું હોય એ પોતે અમને અહીંયા આપે છે એ રીતે.
લોકોનો કેવો પ્રતિસાદ આપને મળે છે
આપણી બોલબાલાનું નામ તો જો કે નાના છોકરાને કોઈને પૂછીને તો ખ્યાલ જ હોય, એટલે રાજકોટના લોકોને બોલબાલા વિશે ખ્યાલ જ છે. એટલે ઘણી એવી રાજકોટમાંથી ઘણા એવા ઘર છે કે જે આપણને રોજ કોલ કરે છે કે ભાઈ, અમારે ત્યાંથી આ લઈ જાઓ, અમારે ત્યાંથી ઘઉં લઈ જાઓ, ચોખા લઈ જાઓ. એટલે ઘણો એવો સપોર્ટ સાંપડ્યો છે આપણે રાજકોટમાં બોલબાલા.
જી જયેશભાઈ, હવે આપણે કયો વિભાગ મુખ્યત્વે જોવાનો છે?
આગળ જે અમારો જલ સેવા અને એનર્જી ડ્રિંક જે છે, લીંબુ શરબત, જલ સેવા, ચાય વિભાગ, કાર્યકર્તાઓને ટેકોની ખૂબ જરૂર પડે, એનર્જીની જરૂર પડે તો ચા, જલ સેવાની પણ વ્યવસ્થા બોલબાલા ટ્રસ્ટે અહીં ગોઠવી છે. અહીં અમે નાનકડો એવો અમારો